Navsari ઉત્કર્ષ મંડળની રજૂઆતને પગલે પ્રશાસને વિરાવળ નજીકના બમ્પર દૂર કરતા વાહન ચાલકોમાં આનંદ છવાઈ જવા પામ્યો હતો. Navsari ની પૂર્ણા નદીના કિનારે પુલની બંને તરફ છેલ્લા ઘણા સમયથી અયોગ્ય, નુકસાનકારક એક જ જગ્યા પર ચાર જેટલા અવ્યવસ્થિત બમ્પર બનાવવામાં આવ્યા હતા, જેને કારણે વાહન ચાલકો ખૂબ જ હેરાન થતા હતા અને શારીરિક તેમજ માનસિક યાતના ભોગવતા હતા, તેમજ વાહનોને પણ પુષ્કળ નુકસાન થતું હતું, જે અંગે તમામ વાહન ચાલકો ખૂબ જ રોષે ભરાયેલા હતા. ઉત્કર્ષ મંડળ Navsari એ આવા બિનજરૂરી, અયોગ્ય, ધારાધોરણ વિનાના બમ્પર દૂર કરવા રજૂઆત કરતા પ્રશાસને વિના વિલંબે તે દૂર કરતા ત્યાંથી પસાર થતા તમામ પ્રજાજનોએ હાશકારો અનુભવ્યો છે અને તમામ વાહન ચાલકોએ ઉત્કર્ષ મંડળ અને પ્રશાસનની કામગીરીને બિરદાવી ધન્યવાદ આપ્યા છે.
એડવોકેટ પરેશકુમાર વાટવેચા. અમારા દ્વારા Navsari મહાનગરપાલિકાને સંબોધીને એક આવેદનપત્ર આપવામાં આવેલું. તેમાં Navsari ના અલગ અલગ રસ્તાઓ ઉપર સ્પીડ બ્રેકરો નિયમ વિરુદ્ધ બનાવવામાં આવ્યા હતા. તે બાબતે રજૂઆત કરતા Navsari મહાનગરપાલિકાએ ઇનિશિયેટિવ લઈને સ્પીડ બ્રેકરો તોડવાનું કામ તો ચાલુ કરી દીધું છે, તે ખૂબ જ સારી વાત છે. પરંતુ વિરાવળ ખાતે જે સ્પીડ બ્રેકર તોડીને ફરીવાર જે સ્પીડ બ્રેકર બનાવવામાં આવ્યા છે અને ચાલુ વરસાદે બનાવવામાં આવ્યા છે, તો એ સ્પીડ બ્રેકરો કેટલા લાંબો સમય ટકી શકશે એક મોટો સવાલ છે, કે પછી Navsari મહાનગરપાલિકા કોઈ નવી ટેકનોલોજી લાવીને આ સ્પીડ બ્રેકર બનાવેલ છે, એ પણ એક તપાસનો વિષય છે. સાથે સાથે બીજા અન્ય સ્પીડ બ્રેકરો પણ હજુ તોડવાની ખૂબ જરૂર છે અને એવા સ્પીડ બ્રેકરો જ્યાં જરૂર નથી ત્યાં માત્ર ક્રોસિંગના પટ્ટા પાડવામાં આવે તો પણ ચાલી જાય એવું છે, તેવી જગ્યાએ માત્ર ક્રોસિંગના પટ્ટા કરે તેવી પણ અમારી માંગ છે.
Bureau report, N T C News, Navsari.